સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને નર્સરી બનાવવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. મિત્રો, એક એપ્રિલ બે હજાર પચીસથી આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ થશે. તો જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી એક એપ્રિલથી કરી શકશે. આ યોજનાનું નામ છે મિત્રો સ્વ સ્વરોજગારલક્ષી બાગાયત નર્સરી, જેની અંદર ખેડૂત મિત્રોએ બસો ચોરસ મીટરથી લઈને પાંચસો ચોરસ મીટર સુધીની મિત્રો એક નર્સરી બનાવવાની હોય છે. અને આ નર્સરીની અંદર ખેડૂત મિત્રો પોતાની રીતે મિત્રો ધરું અથવા તો રોપા ઉછેર કરી અને તેને મિત્રો વેચાણ કરીને પૈસાની આવક અથવા તો કમાણી મિત્રો કરી શકે છે. સરકાર દ્વારા ખેડૂત મિત્રોને નર્સરી બનાવવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે, જેની અંદર સામાન્ય જાતિના ખેડૂતને સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને પાંચસો ચોરસ મીટરની નર્સરી માટે મિત્રો બે લાખ પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રો હોય તો તેમને મિત્રો બે લાખ અને બાસઠ હજાર રૂપિયાની સહાય પાંચસો ચોરસ મીટરની નર્સરી બનાવવા માટે આપવામાં આવે છે. પાંચસો ચોરસ મીટર એટલે આપણો સાદો એકમ ગણીએ મિત્રો તો પાંચ ગુઠા જમીન થાય. પાંચ ગુઠા એટલે પાંચસો ચોરસ મીટર. તો જો તમે પાંચ ગુંઠાની અંદર મિત્રો નર્સરી બનાવો છો તો તેના માટે સરકાર દ્વારા તમને તે રીતે સહાય મળવાપાત્ર થશે. બીજું મિત્રો કે આ નર્સરી બનાવવા માટે ખેડૂત મિત્રોએ જાતે નર્સરી બનાવવાની નથી. જ્યારે મિત્રો તમે ઓનલાઈન અરજી કરો અને ત્યારબાદ કાગળો તમારે જિલ્લાની બાગાયત કચેરી ખાતે જમા કરાવવાના રહેશે અને જમા કરાવ્યા બાદ જ્યારે મિત્રો તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા જે નક્કી થયેલ એમ પેનલ કંપની હોય તેમના દ્વારા તમને આ નર્સરી બનાવી આપવામાં આવશે. એટલે ખેડૂત મિત્રોએ જાતે મિત્રો આ નર્સરી બનાવવાની નથી. ઓછામાં ઓછી મિત્રો તમારે બસો ચોરસ મીટરની નર્સરી બનાવવાની રહેશે. વધુમાં વધુ તમે પાંચસો ચોરસ મીટરની બનાવી શકો. સહાયની વાત કરીએ તો સામાન્ય જાતિના ખેડૂતો માટે મિત્રો યુનિટ કોસ્ટ છે તે ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રહેશે. એટલે મિત્રો તમને ખર્ચના પાસઠ ટકા રકમ અથવા તો બે લાખ સત્યાવીસ હજાર અને પાંચસો રૂપિયાની સહાય પાંચસો ચોરસ મીટરની નર્સરી બનાવવા માટે મળશે. જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રો હોય તો તેમને પણ મિત્રો યુનિટ કોસ્ટ છે તે ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રહેશે, પરંતુ તેમાં મિત્રો સહાયનું ધોરણ છે તે પંચોતેર ટકા રકમ છે. તો તેમને સહાય મિત્રો બે લાખ બાસઠ હજાર અને પાંચસો રૂપિયાની સહાય મળશે. જો મિત્રો તમે પાંચસો ચોરસ મીટરથી ઓછી નર્સરી બનાવો છો તો સહાય મિત્રો તમને તે રીતે ઓછી મળવાપાત્ર થશે.
અમુક શરતો છે મિત્રો જેનું તમારે પાલન કરવાનું રહેશે. તો નર્સરી મિત્રો ઓછામાં ઓછી બસો અને વધુમાં વધુ પાંચસો ચોરસ મીટરની અંદર બનાવવાની રહેશે. નર્સરીનું જે સ્ટ્રક્ચર છે તે મિત્રો એમ્પેનલ થયેલ કંપનીઓ દ્વારા બનાવવાનું રહેશે, એટલે કે જે સરકાર દ્વારા માન્ય ડીલરો હોય તેની પાસે તમારે બનાવવાની રહેશે. પ્રોજેક્ટ બેઝ મુજબ જે સહાય તમને થશે કે તમે બસો ચોરસ મીટર, ત્રણસો ચોરસ મીટર અથવા તો ચારસો અથવા તો પાંચસો ચોરસ મીટરની જે રીતે નર્સરી બનાવો છો તે રીતે તમને મિત્રો અલગ અલગ સહાય મળવાપાત્ર થશે. લાભાર્થી દીઠ તેમજ ખાતા દીઠ આજીવન મિત્રો એક જ વખત તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. હવે મિત્રો ઓનલાઈન અરજી કર્યા બાદ તમારે કયા કયા કાગળો જમા કરાવવાના રહેશે? તો તમે જે મિત્રો ઓનલાઈન અરજી કરેલી હોય તે અરજી, આઠ તથા સાત બારના ઉતારા, બેંક પાસબુકની ઝેરોક્સ અને મિત્રો એક આધાર કાર્ડની ઝેરોક્સ, આટલા કાગળો મિત્રો તમે જિલ્લાની બાગાયત કચેરી ખાતે જમા કરાવશો ત્યારબાદ મિત્રો તમને પૂર્વ મંજૂરી મળશે અને પૂર્વ મંજૂરી મળેથી મિત્રો તમારે એકસો એંસી દિવસ એટલે કે છ મહિનાની અંદર આ નર્સરી બનાવવાની રહેશે. નર્સરીનું મિત્રો સંપૂર્ણ સ્ટ્રક્ચર બની ગયા બાદ તમને સહાય મળવાપાત્ર થશે. વધુ માહિતી માટે મિત્રો તમે જિલ્લાની બાગાયત કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.